તો એએમસીની MP MLA સાથે સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનો આરોપ છે કે કલેક્ટર સંકલન સમિતિ માટે અંતિમ ઘડીએ જાણ કરે છે. જાણ વિના લોકોના પ્રશ્નો કેવી રીતે પહોંચાડવા? વીએસ હોસ્પિટલમાં દવાના સ્ટોકની અછત છે, દર્દીઓને નથી મળી રહી દવાઓ અને એસવીપી હોસ્પિટલમાં દર્દી કરતા સિક્યુરિટી ગાર્ડ વધારે નજર પડે છે.
વાડીલાલ હોસ્પિટલ જે ગરીબો માટેની હોસ્પિટલ છે, ગરીબોની જે હોસ્પિટલ છે, ઓપીડીના અંદર સવારે લોકો દર્દી જાય છે ત્યારે ડૉક્ટર તેમને દવા લખીને આપે છે કે જઈને તમે બારી પરથી આ દવા લઈ આવો. છેલ્લા છ મહિનાથી સતત મને લોકો કહે છે કે ભાઈ, જે દવા ડૉક્ટર લખીને અમને આપે છે અને જ્યારે કોર્પોરેશનના જે વીએસ હોસ્પિટલના સ્ટોરમાં અમે જઈએ છીએ ત્યારે એ દવા અમને મળતી નથી.